સ્વાગત કરું છું આપની આ યુટ્યુબ ચેનલમાં. તો મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું જે જાહેરનામું છે તે જાહેર થઈ ગયું છે. પરીક્ષાના ફોર્મ છે કઈ તારીખથી કઈ તારીખ સુધી ચાલશે તેમજ પરીક્ષાની તારીખ કઈ છે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. તો જે મિત્રો ચેનલમાં નવા આવ્યા તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણી યુટ્યુબ ચેનલમાં તમને જે નવી નવી અપડેટ આવે છે તે તમને મળતી રહે છે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી WhatsApp group, Telegram group, Telegram channel join ના કરી હોય એ પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો આપણે વધુ સમય ના લઈને વિડીયો શરૂ કરીએ છીએ. તો તમે જોઈ શકો છો જે વેબસાઇટ છે sebexam.org, આ વેબસાઇટ પર જાહેરનામું આવ્યું છે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા એટલે કે Cgms 2026 જાહેરનામું. તો આપણે તેના પર ક્લિક કરીશું એટલે એક પીડીએફ ઓપન થઈ જશે. તો એ પીડીએફ અહીંયા તમે જોઈ શકો છો, તારીખ 3/2/2026ની પીડીએફ, જાહેરનામું છે, પરિપત્ર છે. એમાં આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ પરીક્ષા છે જે વિદ્યાર્થીઓ ધોરણ 1થી 8માં સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં સળંગ અભ્યાસ કર્યો હોય તેમજ ધોરણ 1થી 8 આરટીઈ પ્રાઇવેટ શાળામાં પણ અભ્યાસ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ આ ફોર્મ છે તે ભરી શકે છે. એ તમે જોઈ શકો લખેલ છે ધોરણ 1થી 8માં સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં, એટલે કે હાલમાં જે વિદ્યાર્થીઓ ધોરણ 8માં અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકે છે. અને જે વિદ્યાર્થીઓ આરટીઈમાં છે અને 8મા ધોરણમાં અભ્યાસ કરે છે પ્રાઇવેટ સ્કૂલમાં આરટીઈ હેઠળ, તો તેઓ પણ આ ફોર્મ ભરી શકે છે. તો એ તમે જોઈ શકો છો કે ટોટલ ધોરણ 9માં પ્રવેશ મેળવી ધોરણ 12 સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે ગુજરાત રાજ્યના 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓને દર વર્ષે સ્કોલરશીપ આપવામાં આવશે. એટલે કે ધોરણ 8માં તમે પરીક્ષા પાસ કરો છો ત્યાર પછી તમને ધોરણ 9થી 12 સુધી સ્કોલરશીપ છે તે મળશે. તો આખા ગુજરાતમાં 25,000 વિદ્યાર્થીઓ લેવામાં આવનાર છે Gyan Sadhna સ્કોલરશીપ માટે. તો આ સિવાય બીજી વાત કરીએ તો એ તમે જોઈ શકો છો આ યોજના અંતર્ગત તમને ખ્યાલ છે કે આદર્શ નિવાસી શાળામાં પણ પ્રવેશ આપવામાં આવનાર છે. જે વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપે છે તો તેમને જે ધોરણ 9ની અંદર આદર્શ નિવાસી શાળાઓ છે તે શાળામાં પણ પ્રવેશ આપવામાં આવે છે. હવે આપણે પરીક્ષાનો કાર્યક્રમની વાત કરીએ તો જાહેરનામું 3/2/2026નું જાહેરનામું બહાર પડી ગયું છે. રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો મિત્રો જણાવી દઈએ તો 5/2/2026 બપોરે 2 વાગ્યાથી 16/2/2026 સુધી ફોર્મ ભરી શકાશે. મિત્રો ખાસ આ તમે ડેટ જોઈ લેજો, તારીખ 5 છે, એટલે 5 તારીખથી ફોર્મ ભરવાનું ચાલુ થશે અને તારીખ 16/2/2026ના રોજ ફોર્મ ભરવામાં આવશે 16/2/2026 સુધી. પરીક્ષા ફી છે તો અહીંયા પરીક્ષા ફી તમે જોઈ શકો છો નિઃશુલ્ક જ લખેલું છે કે કોઈ પણ પ્રકારની પરીક્ષા ફી લેવામાં આવનાર નથી. પરીક્ષાની તારીખની વાત કરીએ તો 4/4/2026 શનિવારના રોજ પરીક્ષા યોજવામાં આવશે. મિત્રો તમે ડેટ જોઈ શકો છો 4/4/2026, તો પરીક્ષાની તારીખ પણ જોઈ શકો છો, 4 એપ્રિલના રોજ પરીક્ષા યોજવામાં આવશે.
તો નીચે વાત કરીએ કસોટીમાં બેસવા માટેની પાત્રતા. મેં તમને આગળ કહ્યું એમ કે ધોરણ 1થી 8માં, એટલે કે હાલમાં જે વિદ્યાર્થીઓ ધોરણ 8નો અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે. તેમજ જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે, એટલે કે પ્રાઇવેટ સ્કૂલ છે, તે પ્રાઇવેટ સ્કૂલમાં આરટીઈ હેઠળ જે પ્રવેશ હોય અને ધોરણ 8માં અભ્યાસ કરતા તેવા વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપી શકશે. ખાનગી શાળા, પ્રાથમિક શાળાના ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, આ વિદ્યાર્થી મેરિટના આધારે ફક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં ખાલી પડેલ કુલ 65 જગ્યાના 25% બેઠક મર્યાદા ધોરણ 9માં પ્રવેશ માટે હકદાર છે. જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરે છે ધોરણ 8ની અંદર, તેવા વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપી શકશે, પરંતુ તેમને સ્કોલરશીપ મળશે નહીં. તેમને રક્ષા શક્તિ સ્કૂલ ખાલી પડેલ કુલ 65 જગ્યાના 25% બેઠકોની મર્યાદામાં મળશે. આ તમે જોઈ શકો છો, કસોટીનું માળખું અહીંયા તમને જોવા મળે છે કે 120 માર્ક્સનું પ્રશ્નપત્ર હશે અને 150 મિનિટ તમને આપવામાં આવશે. અભ્યાસક્રમ છે ધોરણ 8નો જ રહેશે મિત્રો. એ તમે જોઈ શકો છો, અભ્યાસક્રમની વિગત તમને જોવા મળે છે. પરીક્ષા કેન્દ્ર છે તમારો જે પણ તાલુકો છે તે તાલુકામાં તમારી પરીક્ષા યોજવામાં આવશે. ત્યાર પછી જ્ઞાન સાધના મેરિટ પરીક્ષામાં તમે પાસ થાઓ છો તો મેરિટ બાદ લિસ્ટમાં નામ આવે છે, તો તમારે જે બી સ્કોલરશીપ છે તે મળવાપાત્ર થાય છે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું મિત્રો, તે અંગે છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જણાવીશું. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તે અંગે પણ આપણે જણાવીશું તમને. એક વિડીયો મૂકીશું, તે વિડીયોમાં સ્ટેપ ટુ સ્ટેપ ઓનલાઈન તમે ફોર્મ કેવી રીતે ભરી શકો છો તે હું તમને એ વિડીયોમાં તમને જણાવીશ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો આ હતો એક વિડીયો. આશા રાખું છું વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી સ્કોલરશીપ અંગે, જે Gyan Sadhna Scholarship અંગે કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મળીશું બીજા નવા વિડીયોમાં.